હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગે છે 10:30 ને આપણી બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે અમારે નમો આવી ગઈ છે, તો નાસ્તા માટે રિહાય ને સૂઈ ગઈ છે, ખાલી થાય છે, બરોબર. અને અત્યારે અમે ભાત બનાવવા માટે રાખી દીધા છે. આજે તો ઝાઝા કપડાં હતા એટલે થોડાક વાર લાગી ગયા. આપણે કેટલા કપડાં બતાવું તમને આજે પણ. તમે જોઈ લ્યો, દરવાજે કપડાં નાખેલા છે, આખું ફળિયું ભરાઈ ગયું છે. આ પાળી પર દેખાય ને એ અમારા કપડાં છે. અને આમ તમે જુઓ, બધી દોરી ભરેલી છે. આ શર્ટ ને ટી શર્ટ ને આ બે ત્રણ ચાર દોરી આખી આખી ભરેલી જ કપડાની ભરેલી જ છે. જોઈ લ્યો, ફળિયામાં એટલા સાયકલ ઉપર એ હુખાઈ છે ને નમો રિહાઈને બેહી ગઈ છે. ને અહીંયા મેં ભાત બનાવવા માટે પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. ને આ બાજુનો મારો એક ચૂલો બગડી ગયો છે, તો એ હવે છોકરાઓ હમણાં બે દીમાં ગામડે જાય ત્યાં રિપેર કરાવશું. અને આજે અમારે અહીંયા ગામડે મારા મમ્મીની છોકરો આવ્યો છે ને, તો મારા મમ્મીએ અમારા માટે કાંઈ મોકલાવ્યો છે. તો ચાલો હું તમને બતાવું. કહેવાય ને મા એ મા, બીજા વગડાના વા, બરોબર. તો મારા મમ્મી એ લોકો આમ ફરવા ગયા હતા, સૌરાષ્ટ્ર બાજુ જ ફરવા આવ્યા હતા, સોમનાથ ને વીરપુર ને જુનાગઢ ને એમ ફરવા આવ્યા હતા હમણાં શિવરાત્રિના મેળામાં. તે બધી વસ્તુ લઈ આવ્યા હતા, તો એ મોકલાવ્યું છે, બરાબર. મા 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 કહેવાય ને, મા હોય તો બધું વસ્તુ યાદ કરી કરી મોકલાવે. શાકભાજીને એવું પણ ઘણું બધું મોકલાવ્યું છે. તો ચાલો હું તમને બતાવું. તો આ મારા માટે ચૂંદણી લઈને મોકલાવી છે. આ તમે જુઓ, મોર પીછવાળી સરસ મજાની આ ચૂંદણી છે. અને આમાં પ્રસાદ છે, આમાં પણ પ્રસાદ છે. આ ઘરે પાપડી ખાધી હશે ને એ પાપડી મોકલાવેલી છે. અને આ ચણા લોટ તૈયાર એ બાજુ છે ને, આ ચણા લોટ આવે ભજીયાનો, રાયપુર રાયપરા ભજીયા. તો આ ચણા લોટ સરસ આવે, તો અમારા રાજુને ગમે એટલે એ પણ મોકલાવ્યું છે. અને આ સૂકી તુવેર મોકલાવી છે, અત્યારે વાડીએથી કાઢી લીધી, હવે આની સિઝન હવે પૂરી થઈ ગઈ, બધી કાઢી લીધી છે, તો એ મોકલાવી છે. અને આ લીલી તુવેર પણ નમો માટે મોકલાવી છે. તો આ સુકાઈ ગઈ, કેમ કે છોકરા આજ જાય કાલ જાય એમ કર્યા રાખતા હતા, એટલે થોડીક કરમાઈ ગઈ છે. ને આ નમો માટે બેગ લીધો હતો, એટલે બેગ પણ મોકલાવ્યો છે. આમ તો અમે ના જ પાડી હતી કાંઈ ન લેતા, પણ મા એ માને, બરોબર, એટલે લઈને બધું મોકલાવ્યું હતું કે નમોને બેગ ગમે છે ને, એટલે નમો હાટું બેગ લીધો હતો. મેં ના જ પાડી હતી મારા હાટું કાંઈ ન લેતા, તો એ લઈ આવ્યા. તો ચાલો હવે ફટાફટ આપણે રસોઈ કરી લઈશું.
લેને તો.
પેલું મારા પાસે નથી તો એને ક્યાંથી આપું?
અત્યારે હવે આપણી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ સરસ મજાનું ફ્લાવર બટેકાનું શાક છે, આમાં મોરી દાળ છે, આમાં મોરું શાક છે, ભાત છે, દાળ છે ને અહીંયાના મો રોટલી શેકે છે. આ રોટલી શેકીને નીચે ઉતરી ગઈ છે ને એના મોં ખારી થાય છે. આમ જુઓ તો ખીજાય છે.